એટલે એવું નથી કહેવા માંગતો કે ભાઈ મંદિરો ખોટા છે, જે આપણી મૂળ ચર્ચા ચાલે છે. મંદિર મન મનને દોરી જાય એનું નામ મંદિર. હા, મનને દોરે એ મંદિર. એક છોકરાએ તો મને એમ પ્રશ્ન પૂછ્યો હતો, હું katha કરીને ગયો અને katha બિલકુલ આરામથી ચા પીને બેઠો હતો, એટલે યજમાન પરિવારનો દીકરો મને કે ભાઈ મને એક પ્રશ્ન છે. મેં કીધું બોલ ને બેટા. મને કે જવાબ આવડતો હોય તો જ હા પાડજો, નહીં તો ના પાડ દેજો, કોમ્પ્લિકેટ નહીં કરી નાખતા. મેં કીધું બોલ, પૂછ, શું છે તારે? મને કે ભગવાન બધે છે. મેં કીધું હા, ભગવાન તો બધે છે. તો પછી મને કે તો પછી આપણે મંદિરે જવાની જરૂર શું છે? લે, આજની યુવાની પૂછે. હા, આજની આજે ને હું યુવાન જ છું હો સાહેબ, પાછો તમે પાછા એમ નહીં માનતા કે આ આજની યુવાની પૂછે. જો ઈશ્વર બધે હોય, પરમાત્મા ભગવાન બધે હોય તો મંદિરે જવાની જરૂર શું છે? મને પાછો કહે કે આવડતો હોય તો જ હા પાડજો, નહીં તો મને નથી આવડતો, પણ મારે તને એક પ્રશ્ન પૂછવો છે સામો. મને કે બોલો ને. મેં તો હવા બધે છે? હવા. મને કે હા બધે છે. હું તો તારે પંખો કરવાની જરૂર શું છે? તો મને કે મારે હવાનો અનુભવ કરવો હોય અને મારે શાંતિનો અનુભવ કરવો હોય તો પંખો ચાલુ કરવો જ પડે ને. મેં કીધું બેટા હું પણ એ જ કહેવા માંગુ, ઈશ્વર બધે જ છે, પણ તારે ઈશ્વરનો અનુભવ કરવો હોય અને તારે એ શાંતિનો અનુભવ કરવો હોય તો તારે મંદિર સુધી દોડવું પડશે. કારણ કે આપણી એ સ્થિતિ નથી કે અત્યારે આપણને ઘટઘટમાં ઈશ્વર દેખાય, આપણી એ સ્થિતિ નથી. એટલે પાછો એમ પણ કહેવા નથી માંગતો કે ન ભગવાન વાત ન કરે, કરે પણ. હા, જુઓ ને મારી પાસે પ્રમાણ છે. મનુજા હીરા જેવું
મિલહી સો
સહજ
સુંદર સાવરો.
મૂર્તિ બોલે, શું કામ ન બોલે સાહેબ? હા, શું કામ ન બોલે?